અસતગિરિસમં શાત કજ્જલમ સિંધુપાત્રે સુરતરુવરશાખા લેખની પત્રમુરવી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનામ મીશ પારમ નયાતિ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. એક અદ્ભુત પ્રયોગ, શિવમુઠ્ઠી પ્રયોગ અથવા શિવામૂઠ પ્રયોગ. અષ્ટાધ્યાયી રુદ્રીમાં શિવામૂઠ પ્રયોગનો એક ભાગ જોવા મળે છે. માખાશ્ચ મે તીલાશ્ચ મે મુદગાશ્ચ મે ગોધુમાશ્ચ મે, તમામ પ્રકારના ધાન્યમાં ભગવાન સાંબ સદા શિવ છે એવું અષ્ટાધ્યાયી રુદ્રી કહે છે. તો જેટલા પણ ધાન્ય છે એ તમામ પ્રકારના ધાન્યો થકી આ ક્રિયા થતી હોય છે અને શ્રાવણના સોમવારથી પ્રત્યેક સોમવારે આ ક્રિયા કરવામાં આવતી હોય છે. 5 વર્ષનું આ વ્રત છે. પાંચે પાંચ વર્ષના અંદર એક મુઠ્ઠી અનાજ ભગવાન સાંબ સદા શિવના સાનિધ્યમાં જઈ અને તમારી મનોકામનાની ત્યાં અરજી મૂકી અને ભગવાનને અર્પણ કરી દેવાનું હોય છે. અને આશ્ચર્યની વાત એ છે કે ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરનાર બને જ છે. અને આશ્ચર્ય તો ખરા અર્થમાં હોય જ નહીં, પણ આ કલિયુગનો સમય છે એટલા માટે ક્યાંક આસ્થા આપણા કાર્યની સિદ્ધિ ના થાય એટલા માટે ડગતી જોવા મળે છે. પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે શંકાના દીવાને લઈને વિશ્વાસના સૂરજને શોધવા જવાય નહીં, અને એટલા માટે જ ક્યાંક આપણે કાચા પડીએ છીએ. તો શું છે આ શિવામૂઠ પ્રયોગ? દર સોમવારે કરવામાં આવતો શ્રાવણ માસનો આ પ્રયોગ છે. એ સમય દરમિયાન ભગવાન સાંબ સદાશિવને દર સોમવારે અનુક્રમે ચોખા, કાળા અથવા સફેદ તલ, જવ, ઘઉં, મગ, પ્રિયંગુ કંગની એટલે કે સત્તુ અને ચણાની દાળ અથવા અડદની દાળ ભગવાન સાંબ સદાશિવને અનુક્રમે ચડાવવાની હોય છે. એટલે કે પહેલો સોમવાર, 5 સોમવાર કે 4 સોમવારથી યુક્ત શ્રાવણ માસ હોય છે, 5 વર્ષનું આ અનુષ્ઠાન છે. તો એ અનુષ્ઠાનમાં માનો કે આજે તમે સૌથી પહેલા તમારા આયુ આરોગ્યને વધારવા માટે ચોખાની મુઠ્ઠી લઈને ભગવાન સાંબ સદાશિવને અર્પણ કરવા માટે જાઓ છો, તો એ વખતે જે ભાષામાં તમને આવડે છે એ ભાષામાં સંકલ્પ કરવાનો છે કે મને મારું પારિવારિક સુખ જોઈએ છે, હે ભગવાન સાંબ સદાશિવ મને એ પારિવારિક સુખ આપો અને સામે આ શિવા મુઠ્ઠી સ્વીકાર કરો. અને ભગવાન સાંબ સદાશિવ આ સ્વીકાર કરે છે. તો આ વ્રત પાછળની કોઈ ઘટના છે અને એ ઘટનાને આપણે ચર્ચવા માટે જઈ રહ્યા છીએ. એક પુરાતન સમયના કાળની આ ઘટના છે જેના અંદર એક રાજા હતો અને એને 4 પત્નીઓ હતી. એ ચારે ચાર પત્નીઓમાંથી 3 પત્નીઓ એના કહ્યા પ્રમાણે ચાલતી હતી અને જે ચોથી પત્ની છે એ નીતિ પ્રમાણે ચાલતી હતી. અને એના કારણે તેને જ્યારે સુયોગ્ય શાસન કરાવવાનું હોય એ વખતે નીતિ નિર્વાસિત ના થવી જોઈએ, પણ રાજા એ સમજી શકતા નહોતા.
કામ વશીભૂત થઈને રાજા એ ત્રણને ખૂબ સાચવે છે, પણ ચોથી સ્ત્રીને જે સાચા અર્થમાં નીતિવંત છે, જ્ઞાનવંત છે, કુલીન છે, એને સાચવવા માટે તૈયાર નથી. અને ઈર્ષાવશાત થઈને ચેઠરે દુખડા ઠરે ઠરી જાય ખટરાગ, પણ ઈર્ષાની આગ ઠારે એમ બમણી બળે. નીતિને જોઈને ત્રણે ત્રણ સ્ત્રીઓ પણ એના ઉપર ક્રોધ વરસાવે છે. આ તો કુલીનતા છે, એના કારણે થઈને રાજાનો એ ત્યાગ કરતી નથી અને તમામ પ્રકારના ત્રાસને સહન કરે છે. ત્યાં સુધી હદ છે કે રાજાની પત્ની હોવા છતાંય એને ચોખ્ખું ખાવાનું મળતું નથી. એ ત્રણે ત્રણનું જૂઠું જે બચેલું ખાવાનું છે એ એને ખાવામાં આપવામાં આવે છે, અને છતાંય એ નીતિના કારણે થઈને એ એઠું ખાઈને પણ પોતાનું જીવન સારી રીતે વ્યાપન કરી રહી છે. પણ પોતાનો પતિ આ વાતને સમજી શકતો નથી, સ્નેહીજનો આ વાતને સમજી શકતા નથી, પારિવારિક વ્યક્તિઓ એને સમજી શકતા નથી અને પોતાના પિયરમાં પણ આ વાતને કોઈ સમજી શકતું નથી. એના કારણે થઈને ખૂબ દુઃખી રહે છે. એકવાર એના ઉપર ગુજારવામાં આવતો જે ત્રાસ છે એમાંથી ત્રસ્ત થઈને એમ થાય છે કે થોડાક સમય માટે મારે જંગલ તરફ પ્રયાણ કરવું જોઈએ અને મારા મનને શુદ્ધ કરવું જોઈએ. અને એ હેતુથી જ્યારે જંગલમાં જાય છે ત્યાં નદીના કિનારે બે કન્યાઓ એને મળે છે, જે સાચા અર્થમાં જોવા જઈએ તો દેવરૂપ કન્યાઓ છે. એટલે એ કન્યાઓને પૂછે છે કે તમે છો કોણ? નીતિના માર્ગ ઉપર ચાલવાના કારણે થઈને એ કન્યાઓ એવું સ્પષ્ટ રૂપે કહે છે કે હું નાગ કન્યા છું અને બીજી જે છે એ દેવ કન્યા છે. અને ત્યાં જઈને એ હવે ફસડાઈ પડી છે, થાકી ગઈ છે, એટલા માટે એ બંનેને પ્રણામ કરીને કહે છે કે તમે આ કયું વ્રત ભગવાન સાંબ સદાશિવ ઉપર નદી કિનારે કરી રહ્યા છો? અને એ વખતે એ બંને દેવકન્યાઓ, નાગકન્યાઓ, સુરબાલાઓ એમને સમજાવે છે કે અમે શિવામૂઠ પ્રયોગનું આરાધન કરી રહ્યા છે. વ્રત સમજાવે છે કે શિવામૂઠ પ્રયોગ છે શું? જો તમારે પારિવારિક સુખ જોઈએ છે, ધનધાન્યની સમૃદ્ધિ જોઈએ છે, તો ભગવાન સાંબ સદા શિવને એક મુઠ ઘઉં અર્પણ કરી દેવાના છે. 5 વર્ષનું અનુષ્ઠાન છે. ધીરજ સાથે જ આ ક્રિયા કરવી ખૂબ જરૂરી છે. જો તમારે આયુ, આરોગ્ય અને ઐશ્વર્ય પછી કેવળ આયુષ્ય અને સુખાકારી પૂર્ણ શરીર જોઈએ છે તો કાળા તલ અર્પણ કરવાના છે. જો તમારે દરેક જગ્યાએ પ્રીતિ પ્રાપ્ત કરવી છે તો ચણાની દાળ અર્પણ કરવાની છે.
જો તમારે દરેક વ્યક્તિના મેળાપ સાથે તમારું માન પ્રતિષ્ઠા જોઈએ છે તો સત્તુ અર્પણ કરવાનું છે. અને સાથે સાથે જો તમારે તમારા પરિવારમાં સંપૂર્ણ લીલોતરી જોઈએ છે તો મગ અર્પણ કરવાના છે. કહેવાનો અર્થ એ છે કે અગોચર વિશ્વના જો વિષયોથી તમે આસક્ત છો અથવા એમાંથી તમે પીડિત છો તો અડદ અર્પણ કરવાના છે. અને તાત્પર્ય મારો હજી પણ એ છે કે એક મુઠ્ઠી અનાજ જે અર્પણ કરવામાં આવે સાચા હૃદયથી અને તમામ પ્રકારના દુઃખોને દૂર કરી શકે તો એ કેવળ અને કેવળ ભગવાન સાંબ સદાશિવ છે. અને આ વાત સાંભળ્યા પછી એ ચોથા નંબરની જે સ્ત્રી છે, જે નીતિના માર્ગ પર ચાલે છે, એ ખુશ થઈને પાછી જાય છે. દર શ્રાવણ માસના સોમવારે અને પછી તો અન્ય અન્ય સોમવારે પણ એક મુઠ્ઠી અનાજ લઈ જઈને, કેમ કે એને અનાજ મળવાનું નથી, ભલે એ રાણી છે પણ એને તો એઠું ખાવા મળે છે, એટલે એ અનાજ પોતાના મુઠ્ઠીમાં મૂકીને સાચા હૃદયથી જે રસ્તામાં ભગવાન સાંબ સદાશિવનું મંદિર છે ત્યાં જઈને એ અર્પણ કરે છે અને પહેલો સંકલ્પ કરે છે કે મને મારા પતિનું સુખ મળવું જોઈએ. હે ભગવાન સાંબ સદાશિવ, શિવા મુઠ્ઠી લો અને મને મારા પતિનું સુખ આપો, એમ કહીને ત્યાં છોડે છે. અને થોડા જ સમયમાં ભગવાનનો ચમત્કાર જોવા મળે છે. એનો પતિ એના તરફ આકર્ષિત થાય છે અને એને સ્નેહ કરવા માંડે છે. સાથે સાથે એના જે નિયમો છે એને સમજે છે, એના મનના વિચારો બદલાવા લાગ્યા છે અને એ પોતાની ચોથી પત્નીને સુયોગ્ય આસન આપે છે. હવે વિશ્વાસ વધતો જાય છે. દર સોમવારે અલગ અલગ પ્રકારની મુઠ્ઠીના અનાજને લઈને એ ભગવાન સાંબ સદાશિવને અર્પણ કરે છે અને સંકલ્પના કરે છે. એ સંકલ્પના સાથે પારિવારિક જીવનના સાથે જોડાયેલા તમામ સદસ્યો એની સન્માન કરવાની શરૂઆત કરે છે, એને પ્રેમ આપવાની શરૂઆત કરે છે, એનો આદર કરવાની શરૂઆત કરે છે. ઘરમાં લાલાયતાનું વાતાવરણ સિદ્ધ થવા લાગે છે અને જીવન મંગલમય પસાર થવા લાગે છે. તો આ શિવામૂઠ પ્રયોગ એટલે રુદ્રાષ્ટાધ્યાયીને આધારે જો વિચાર કરીએ તો કણકણમાં ઈશ્વર વ્યાપ્ત છે અને કણમાંથી ઈશ્વર અનેક કણો આપવા માટે તૈયાર છે. ખેતરમાં એક દાણો નાખવામાં આવે અને એના હજારો દાણા કઈ કરી આપતું હોય તો ભગવાન સાંબ સદાશિવ છે. અને એટલા માટે આ શિવામૂઠ પ્રયોગ કરવામાં આવતો હોય છે અથવા શિવામુઠ્ઠી પ્રયોગ કરવામાં આવતો હોય છે. મોટાભાગે બેન દીકરીઓ આ ક્રિયાને કરતી હોય છે. આપણે જાણીએ છીએ કે ઘણા બધા મંદિરોમાં ચોખ પુરાતા હોય છે અને એ ચોખ અથવા ગોખ પુરાતા હોય છે. તો એ જે ગોખ પૂરે છે કે ચોક પૂરે છે, તો એ ચોક પૂરતા વખતે અનાજના સાથિયા દોરતા હોય છે, અનાજના ઘર બનાવતા હોય છે, અનાજના ઢગલાઓ કરતા હોય છે અને એ અનાજ ત્યાં દાન આપી દેવામાં આવતું હોય છે. કેટલુંક અનાજ ખેતરોમાં આપી દેવામાં આવતું હોય છે અને કેટલુંક અનાજ તો ઝવેરા રૂપે નદીને આપી દેવામાં આવતું હોય છે. આપણા ત્યાં જે વ્રત આવે છે એના પાછળના કારણો આ જ છે કે જ્યારે તમે અનાજ ચકલાઓ માટે નાખો છો, એ ખેતરમાં નાખો છો કે ખુલ્લી જગ્યા ઉપર નાખો છો, તો એનું ભોજનનું જે પુણ્ય છે તમને મળવાનું છે. એટલે ખાલી એક મુઠ્ઠી અનાજથી જે પ્રસન્ન થાય છે એ અવઢરદાની છે. અને એટલા માટે ભગવાન સાંબ સદા શિવનું એક નામ છે આશુતોષ, જે ખૂબ જ ઝડપથી ખૂબ જ ઓછી વસ્તુમાં અને કેવળ ભાવનાઓથી, શિવ માનસ પૂજા પણ એ તો છે કે કેવળ ભાવનાઓથી ખુશ થઈ જાય છે, એ ભગવાન સાંબ સદા શિવ છે. આશા કરું છું શિવા મુઠ્ઠી પ્રયોગ કે શિવા મુઠ પ્રયોગ કરવાથી આપણા જીવનમાં લાવણ્યતા ઉત્પન્ન થાય, પારિવારિક સુખ મળે, સુખ સમૃદ્ધિમાં આપણું જીવન વ્યાપન રહે, એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.